સમજી હમલેજો પણ બાપુને કોઈ ફરક પડવા નથી કારણ કે આયા પણ માં મોગલ બેઠી છે મારે મોગલ થી મતલબ છે જે કરશે એ મોગલ કરશે પણ એટલું ધ્યાન રાખજો તમારો દીકરીએ દીવો આ વડવાળી નઈ રહેવા દે જે જે આ શેયામાં આંગળી સિંધવા વાળો રસ્તો બતાવવા વાળો હાચું કોટુ બોલનાર અને કાઈ નર્યો દી જાતિ નથી જોતી મોગલ અરે તમારે દીકરીઓ છે બાપુ તો દુખ લે છે દુનિયા આખી ના કરેલા મૂકેલા વિઘન આવરણ આફત છતાં હું ધરાતો નથી એનો ભૂખો છું ભિખારી શબ્દ મેં વાપર્યો દુઃખ નો ભિખારી છે આમ નહીં

અને મોટા મોટા અધિકારીઓ હાથથી માંડીને બધા ખબર છે બાપુ કોઈનો ઉપયોગ કરતા નથી કારણ કે મારું હથિયાર તો મોગલ છે હું નથી કોઈ કારણ માળો હું તો ચારણ છો હાથું કેવો વાળો છે મારા લોહીમાં છે અને કોઈ ફરક નહીં પડે આવા ઉંદડા કદાચ ઠેકડા મારતા હોય તો કરે સમાજ તો ભાગી ગયો બધો કે ભાઈ આ એકલું ભલે રહ્યું કારણ કે આ આપણું માનતું તો નથી આ ભલે એકલું જે કરવું એને કરે સમાજ સમજાયો ખો પણ સમજો નહીં સમજાવી છે ને માણાને નો ન સમજો સમાજે કીધું કે આને રોવા દો કારણ કે ઠેકડા મારે છે પણ હવે કઈ વાંધો નહીં ભગવાનને કરું ને એમાં મોભારો માંથી મીદડો નહીં બરાડ બરાડ કરતો અને તો તારે વરણ ની દીકરી નું બેટા તમે બધી મારી રાજબાયું છો બેટા

પણ સેતી દાઈજો મોગલ નો આદેશ થઈ ગયો છે તમને બાપ હા કારણ આ આ કાઈ નહીં રહેવા દીએ સમજાવ ની વાત તો ન કરજો તમારે બેન છે દીકરી છે માં છે આ તો બાપુ નું કામ એક જ છે બગડી ગયેલ ને સુધારવાનું કામ બાપુ કરે છે આવળા રસ્તે ગયો ને હવળા રસ્તે લેવાનું બાપુ કામ કરે અઢારે વરણ કોઈ પક્ષપાત નથી પણ એટલું ધ્યાન રાખજો આ ચારિત્રમાં જેટલા છે એટલા તમારો મોગલ દીકરી દીવો નહીં રહેવા દે હું લાવ દ્વારા બોલી રહ્યો છું સમજી લેજો ગોરખો થી આવો હું તમારી ઓકાત છું બાપુને તમે કહે બાપુ તમારે અહીંયા જાહેર છે આદેશ છે કોઈની માની ઓકાત નથી અને ઓળખો થી આવો તમારી તાકાત છે ઉદ આવ તમે બાપુ ને ઝુકાવી હગો દીકરા હામે આવીને વાત તો કરો અમે આવો ખબર પડે બાપુ ની સામે કેમ બોલાય